ક્યાં બની છે કેવી રીતે બની કેવી રીતે આપને જાણ થઈ એક્સપ્રેસ હાઈવે ઉપરથી અમને બોવાલા આવેલ કે ભાઈ અમદાવાદથી જતાં પાંચ કિલોમીટર નજીકમાં અમારી એક ટેન્કર પલટી ખાઈ ગયેલ હોય તે અમે તાત્કાલિક ફાયર ફાઇટર અહીંથી રવાના કરેલ આણંદથી તથા એવું જાણવા મળેલ કે આની મેં હાઇડ્રો હાઇડ્રોજન પેરોક્સાઇડ છે અને જે અમદાવાદથી દહેજ જઈ રહ્યું હતું તે રસ્તામાં હતા પલટી ગયેલ એ વેલિંગ તોડીને સીધી પલટી ખાઈ ગયેલ છે ત્યાં લીકેજિંગ ચાલું છે પણ કોઈ પણ જાતની જાન આની થયેલ નથી આણંદ ફાયર બ્રિગેડની ત્રણ ગાડી નડિયાદ ફાયર બ્રિગેડ પણ હાજર છે એમની પણ એક ગાડી આવી ગયેલ છે અને પાણીથી સ્પ્રે કરી અને ડાયલ્યુટ કરવાનું કામ છે અત્યારે તો ક્રેન મંગાવવાની કોશિશ કરી રહ્યા છે ક્રેન આવી જાય અને જો ટેન્કર ઊભી થઈ જાય તો લીકેજિંગ ટોટલી બંધ થઈ જશે ક્યાં બની છે કેવી રીતે બની જાય વડોદરા અમદાવાદ એક્સપ્રેસ હાઈવે ઉપર ચકલાસી પોલીસ સ્ટેશનની હદમાં એક જે ટેન્કર છે જી જે ઝીરો સિક્સ એ બાસઠ બાસઠ છનું નંબરનું એક ટેન્કર છે એ ટેન્કરની અંદર હાઇડ્રોજન પેરોક્સાઇડ ભરેલું હતું અને દહેજથી લઈને અમદાવાદ તરફ જઈ રહ્યો હતો એ રેલિંગ તોડીને ટેન્કર અહીંયા પલટી મારી ગયેલું છે પરિણામે તેમાંથી હાઇડ્રોજન પેરોક્સાઇડ લીક થઈ રહેલું છે અને એના માટે અહીં આગળ એસડીઆરએફની ટીમ અને ફાયરની ટીમો એસડીએમ સાહેબ નડિયાદ અને વહીવટીતંત્રનો બધો સ્ટાફ અહીંયા આવેલો છે પોલીસ દ્વારા આજુબાજુના વિસ્તારને જરૂર જણાય એટલા ડિસ્ટન્સ ઉપર લોકોને જાણવામાં આવેલા છે અને કોઈ જાનહાની અત્યારે હાલના તબક્કે થયેલ નથી અને એ જે લીકેજ છે એ બંધ કરી અને પરિસ્થિતિને કાબૂમાં લેવાના પ્રયત્નો હાલમાં ચાલુ છે